બુલડોઝર છે ને ભાઈ, આ થોડુંક જલેબી જેવું થયું ને ડુંગળીમાં વાયરસ જેવું લાગ્યું કે હવે આમાંથી પછી બાફીઓ આવી શકે એમ, એટલે પછી અમે બુલડોઝરનું આ ડ્રીપમાં ચડાવ્યું.
હમ બરાબર બરાબર બરાબર
એટલે એવું અત્યારે કોઈ પ્રશ્ન છે નહીં ને. આપણે ચાર પાંચ વર્ષથી ડુંગળી વાવી છે, આપણે કોઈ દી હજી બાફીઓ આવ્યો નથી.
નથી.
પોરે ચોમાસું ડુંગળી હતી આપણે, એમાં બુલડોઝરના બે એક સ્પ્રે કર્યો હતો અને એકવાર ચડાવ્યું હતું, તો અમારે ચારસો મણ જેવો આસપાસ ઉતારો હતો ચોમાસું ડુંગળીમાં.
બરાબર. હું Agriworld Multitrade Private Limited Ahmedabad વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અમરેલી જિલ્લાના એક પ્રગતિશીલ ખેડૂત મિત્રની મુલાકાતે છે, તો ચાલો આપણે એમનો પરિચય લઈ અને જાણીએ કે એમણે બુલડોઝર વાપરે છે તો કેવા કેવા રિઝલ્ટ લે છે. એક તમારું પૂરેપૂરું નામ આપજો
હા ભાઈ, મારું નામ છે ખેડૂત મિત્રો તેજસભાઈ માંડણકા, ગામ નવા ખીજડીયા, તાલુકો જિલ્લો અમરેલી.
અને એક મોબાઈલ નંબર આપજો.
એક્યાસી સાઠ છ્યાસી એક્યાસી સાઠ છ્યાસી સોળ આઠ અડસઠ.
બરાબર. તો હવે ખેડૂત મિત્રો, તમે બુલડોઝર કેટલા વર્ષથી વાપરો છો અને તમને આમાં શું પરિણામ દેખાય છે?
અમે આ બુલડોઝર છે ને ભાઈ, પટેલ એગ્રો છે અમરેલી, રવિભાઈ કોટડિયાનો, ત્યાંથી અમે એમને બુલડોઝરની ભલામણ કરી હતી.
બરાબર
એટલે અમે ચાર વર્ષથી બુલડોઝર વાપરવી છે અને બાફીઓ અને ફૂગમાં એક્સલન્ટ કામ આપે છે.
બરાબર બરાબર
અને આનાથી ખેડૂતોને ફાયદો શું છે કે ભાઈ આની ગંધ એટલી આવે છે કે તમે ડ્રીપથી કાંઈ જો વાવેતર કરતા હોય તો ઉંદરનો ને એવો ત્રાસ આનાથી રહેતો નથી.
બરાબર બરાબર.
એટલે આ વાપરવાથી અમને તો પૂરો લાભ મળ્યો છે. ચાર વર્ષથી અમે બુલડોઝર ડ્રીપમાં ચડાવી છે.
તો જોયું કે આપણે છેલ્લા પાંચ આઠ દસ દિવસ પહેલાં એક વરસાદનું પ્રમાણ વધારે હતું, ત્યારે બધી જગ્યાએ બાફીઓ અને નીચેથી જે ગાંઠ છે એ છડી જવાના પ્રશ્નો હતા.
બાફી હતો
તો ખેડૂત મિત્રો, અત્યારે તમારી ડુંગળી સંપૂર્ણપણે સ્વસ્થ છે, તો આમાં તમે કઈ રીતના ટ્રીટમેન્ટ કરી હતી?
સ્વસ્થ છે. અમે તો બુલડોઝર છે ને ભાઈ, આ થોડુંક જલેબી જેવું થયું ને ડુંગળીમાં વાયરસ જેવું લાગ્યું કે હવે આમાંથી પછી બાફીઓ આવી શકે એમ, એટલે પછી અમે બુલડોઝરનું આ ડ્રીપમાં ચડાવ્યું.
હમ બરાબર બરાબર બરાબર
એટલે એવું અત્યારે કોઈ પ્રશ્ન છે નહીં ને. આપણે ચાર પાંચ વર્ષથી ડુંગળી વાવી છે, આપણે કોઈ દી હજી બાફીઓ આવ્યો નથી.
નથી.
પોરે ચોમાસું ડુંગળી હતી આપણે, એમાં બુલડોઝરના બે એક સ્પ્રે કર્યો હતો અને એકવાર ચડાવ્યું હતું, તો અમારે ચારસો મણ જેવો આસપાસ ઉતારો હતો ચોમાસું ડુંગળીમાં.
બરાબર
હા, વીઘે ચારસો મણનો, વીઘે ચારસો મણનો.
બરાબર. વીઘે ચારસો મણ. બરાબર. ખૂબ ખૂબ
નકર ચોમાસું ડુંગળીમાં એટલો ઉતારો આવે નહીં એમ.
બરાબર
શિયાળું હોય તો પાંચસો આવે ને છસો આવે, પણ ચોમાસામાં એવરેજ અઢીસો ત્રણસો મણ હોય.
બરાબર બરાબર. એટલે આપણે અંતે ઉત્પાદન વધુ મળે છે. તમે વીઘે માનો કે બાફીઓ હોય તો બુલડોઝર વીઘે કેટલું પાવ છો, કેટલા એમએલ પ્રમાણે?
હા, વધુ વધુ. અમે તો જો આ ત્રણ બોટલ સો ગ્રામની છે ને, આ ત્રણ બોટલ ચડાવી હતી.
હા, સો ગ્રામ.
આ ચાર વીઘાનો પ્લોટ છે.
બરાબર. એટલે વીઘે પચાસ સાઠ એમએલ સુધી જાય.
હા, એટલું જાય.
અને ઉપરથી જે વાયરસ અને જે ચરમી આવે છે, જે પાન એકદમ જલેબી આપણે થઈ જાય છે, તો આમાં તમે પંપમાં કેટલા એમએલ પ્રમાણે સ્પ્રે કરો છો?
હા હા, મળે. જો પંપનું એમએલનો સ્પ્રે તો અમે તો ઓણ છે ને ભાઈ ડ્રીપમાં ચડાવ્યું હતું.
આ વખતે ડ્રીપમાં ચડાવ્યું હતું, બાકી સ્પ્રેની જરૂરિયાત હોય તો આઠથી દસ એમએલ પ્રમાણે કરો તો પરફેક્ટ રિઝલ્ટ મળે.
હા, પરફેક્ટ રિઝલ્ટ મળે. હા,
તો તમારા આસપાસના કોઈ ખેડૂતને ભલામણ કરવી હોય બુલડોઝરની ડુંગળીમાં, તો આના મતે તમારું ખેડૂતોને શું કહેવું છે?
આપણે અમે તો કેવી છે કે બુલડોઝર વપરાય જ.
બરાબર.
તમારે જો બાફિયાથી બસવું હોય તો તમે એડવાન્સમાં જરા તરા કાંઈ તકલીફ હોય કે ન હોય, પણ બુલડોઝર ચડાવો તો આવે નહીં.
બરાબર.
આ જલેબી બાફીઓ જે તમારે આવે છે એ બુલડોઝરનો જો અગાઉ એડવાન્સ સ્પ્રે થઈ જાય કે પાણી ભેગું વયું જાય તો આવતો નથી એમ.
બરાબર. અને આવી ગયા પછી ટ્રીટમેન્ટ કરી હોય તો?
હવે આવી ગયા પછી જો અમારે તો કોઈ દી આ ચડાવ્યું એટલે આવ્યો નથી.
આવ્યો જ નથી. અને આવી ગયા પછી પણ ખેડૂત મિત્રો તમારે જો ટ્રીટમેન્ટ કરવી હોય તો તમે આનો દસથી બાર એમએલ પ્રમાણે પંપે સ્પ્રે કરો અને વીઘે પચાસ એમએલ જમીનમાં આપી દો, ડ્રીપ અથવા છૂટું પિયત હોય તો તો તમારે ચારથી પાંચ દિવસમાં આમાં રિકવરી મળશે.
હા.
તો ખેડૂત મિત્રો, ખૂબ ખૂબ આભાર તમારો, જે ખેડૂતોને માહિતી આપી છે એ બદલ.